નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા 52 વર્ષથી નવરાત્રિ મહોત્સવ, ગણેશ મહોત્સવ અને જન્માષ્ટમી પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. સ્થાનિક ભક્તો દ્વારા કૃષ્ણ જન્મોત્સવ બાદ દહીં હાંડી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જીઆઈડીસી કોલોની રહેઠાણ વિસ્તારમાં પાંચ જેટલા સ્થળો પર દહીં હાંડી ફોડી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી. યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મ પ્રસંગે જીઆઈડીસી કોલોની નવરાત્રિ મંડપ ખાતે દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં ભક્તિ સંગીતના તાલે યુવાનો ઝૂમતા જોવા મળ્યા હતા. દહીંહાંડી કાર્યક્રમમાં માનવ પિરામિડ બનાવી યુવાનો મટકી ફોડતા નજરે પડ્યા હતા. ઉમરગામ તાલુકાના 27 કિલોમીટર લાંબા દરિયા કિનારે દરિયાઈ ધોવાણ અટકાવવા માટે કરોડો રૂપિયાના ખર્ચે પ્રોટેક્શન વોલનું નિર્માણ કરાયું છે. હાઈટાઈડ સમયે દરિયાઈ મોજા પ્રોટેક્શન વોલ સાથે અથડાતા હોય છે, જેને કારણે કલગામ વિસ્તારમાં પ્રોટેક્શન વોલના પ્લાસ્ટરના પોપડા ઉખડી ગયેલા નજરે પડે છે. તંત્ર દ્વારા પ્રોટેક્શન વોલના મરમ્મતની કામગીરી સત્વરે હાથ ધરાય, જેથી કરીને પ્રોટેક્શન વોલને વધુ નુકસાન થતું અટકાવી શકાય. સરીગામ બાયપાસ માર્ગના બિસ્માર હાલતને કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે, જેને ધ્યાને લઈને એસઆઈએ કમિટી નોટિફાઈડ બોર્ડના ચેરમેન અને સભ્યોએ નોટિફાઈડ ચીફ ઓફિસર મહેશભાઈને રજૂઆત કરી હતી, જેને ધ્યાને લઈ ચીફ ઓફિસર મહેશભાઈના સૂચનથી સરીગામ નોટિફાઈડ વિભાગ દ્વારા માર્ગના મરમ્મતની કામગીરી શરૂ કરાઈ છે. માર્ગના મરમ્મતની કામગીરી શરૂ થતાં સ્થાનિક વિસ્તારના લોકો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. વલસાડ ગુંદલાવ ચોકડી નજીકથી ઇકો કાર પસાર થઈ રહી હતી. તે દરમિયાન ઇકો કાર ઉપર ઝાડ પડતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. પોલીસ અને ટ્રાફિકના જવાનો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ ઝાડ કાપી અડચણ દૂર કરી હતી અને વાહન વ્યવહાર યથાવત કર્યો હતો. વાપી જીઆઈડીસી બિલખાડીના વહેતા પાણીમાં શ્વાન ફસાયું હતું, જેનું વાપી જીવદયા કાર્યકરોએ રેસ્ક્યુ કર્યું હતું. વાપીની ઇમરજન્સી ફોર્સ નામની જીવદયા સંસ્થાના કાર્યકરોએ શ્વાનને ઉગારી લીધો હતો. બિલખાડીના વહેતા પાણીમાં તણાઈ આવેલો શ્વાન જીવ બચાવવા કચરાના ઢગલા પર ચડી ગયો હતો, જે અંગે જીવદયા સંસ્થાના કાર્યકરોને જાણ થતાં શ્વાનનું રેસ્ક્યુ કરવા બિલખાડી ખાતે આવી પહોંચ્યા હતા. ઇમરજન્સી સંસ્થાના કાર્યકરોએ શ્વાનનું રેસ્ક્યુ કરી તેને બચાવી લીધો હતો. કોલક નદીમાં 2 દિવસ અગાઉ ડૂબેલા યુવકનો મૃતદેહ ઉદવાડા દરિયા કિનારેથી મળી આવ્યો હતો.
ઉદવાડા દરિયા કિનારે યુવકનો મૃતદેહ તણાઈ આવ્યો હોવાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. યુવકનો મૃતદેહ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ કસ્ટમ કચેરી રોડ ઉપર હોસ્પિટલ સામે લોખંડનો પોલ ધરાશાયી થતાં ભગદડ મચી ગઈ હતી. ભારે પવનને કારણે લોખંડનો વીજ પોલ તૂટી પડતા ત્રણ દ્વિચક્રીય વાહનો દબાયા હતા. પારડીના ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર દમણથી વલસાડ જતા કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. કારની સામે ઢોર આવી જતા કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને કાર બાજુમાં ખનકીમાં ઉતરી પડી હતી. ઘટના અંગે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર ક્રેન લઈને આવી પહોંચી હતી અને ક્રેન વડે કારને ખનકીમાંથી બહાર કાઢી હતી. ઉમરગામ તાલુકાના સરીગામ લક્ષ્મી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સીબીએસઈ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેનિંગમાં સરકારની નવી શિક્ષણ નીતિના આધારે બાળકોને કૌશલ્ય આધારિત કેવી રીતે શિક્ષણ આપવું તેની ઊંડી સમજ આપવામાં આવી હતી. વલસાડ જિલ્લાની વિવિધ સીબીએસઈ શાળાના ધોરણ 1થી 8ના અંગ્રેજી શિક્ષકોએ શિબિરમાં ભાગ લીધો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.